ધાંગધ્રા તાલુકા પોલીસે જેસડા ગામની હાઈસ્કૂલની બાજુમાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા 10 શખ્સોને રૂપિયા 28,030ના મુદ્દામાલ સાથે પકડી ધોરણસરની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ શ્રાવણ માસમાં ચાલતા શ્રાવણી જુગારને બંધ કરવા કવાયત હાથ ધરી છે. ત્યારે ધાંગધ્રા તાલુકા પોલીસ પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલ ખાનગી રાહે બાતમી આધારે ધાંગધ્રા તાલુકાના જેસડા ગામે હાઈસ્કૂલની બાજુમાં ખુલ્લી જગ્યામાં સ્ટ્રીટ લાઇટના અજવાળે જુગાર રમતા ગણેશભાઈ મોતીભાઈ, સંજયભાઈ નારાયણભાઈ, ઘનશ્યામભાઈ કાળુભાઈ, અર્જણભાઈ સેલાભાઈ, લાલજીભાઈ પુંજાભાઈ, લાલજીભાઈ બળદેવભાઈ, મૈપતસિંહ બળવંતસિંહ, અશ્વિનભાઈ દિલીપભાઈ તથા અમરસિંહભાઈ દશરથભાઈ સહિત 10 લોકોને ગંજીપાનાનો જુગાર રમતા રોકડ રકમ સહિત 28,030ના મુદ્દામાલ સાથે પકડી જુગારધારા અધિનિયમ મુજબ ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ. રિપોર્ટર દિનેશ ગાંભવા સાથે જયેશકુમાર ઝાલા, ધાંગધ્રા.